નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાંથી 21 વખત ટ્રુ વ્હીલર વાહનોની ચોરી કરનાર શખ્સ ઝડપાઈ ગયો છે, જેને લઈને આરોપીને તપાસ અર્થે રાવપુરા પોલીસ મથકને હવાલે કરાયો છે. વડોદરા શહેરમાંથી 21 વખત ટ્રુ વ્હીલર વાહનોની ચોરી કરનાર શખ્સ આખરે ઝડપાઈ ગયો છે, જે અંતર્ગત આરોપીની તપાસ અર્થે રાવપુરા પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે ફરીથી ચોરી કરેલી મોટરસાયકલ સાથે આ શખ્સ ઝડપાયો છે. અજબડી મિલ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે આ શખ્સને ઝડપી લીધો છે, જેનું નામ યુસુફ ગાજિયાવાલાએ એસએસજી હોસ્પિટલમાંથી પણ બાઇકની ચોરી કરી હોવાનું માલુમ પડ્યું છે. તો શહેરના પોલીસ મથકોમાં આરોપી વિરુદ્ધ 21 વાહન ચોરીના ગુના પણ નોંધાયા છે. ત્યારે આ અંગે હવે રાવપુરા પોલીસ મથકને કેસ સોંપવામાં આવ્યો છે, જે અંતર્ગત વધુ તપાસ હાથ ધરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.